યુટ્યુબ દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં ફરી નવી એક વાત સાથે, જેમાં આપણે સાસુમા અને પત્નીના જીવન વિશે એક સરસ મજાની કહાની સાંભળશું. તો આ કહાની તમારા જીવનમાં અવશ્ય ઘણું બધું શીખવી જશે. તો ચાલો આપણે આગળ આ વાતની બધી માહિતી એક વાર્તા દ્વારા સમજીએ. તો વાર્તાનું નામ છે માં એક બેંક અને પપ્પા ક્રેડિટકાર્ડ છે. એક સમયની વાત છે. રાજ એ ખૂબ જ ગુસ્સાથી ઘરની બહાર આવ્યો. તે એટલો નારાજ હતો કે તે ભૂલથી પપ્પાના પગરખાં પહેરીને બહાર નીકળી ગયો. તે વિચારી રહ્યો હતો કે હું આજે જ ઘર છોડી દઈશ અને જ્યારે હું ખૂબ મોટો પૈસાવાળો માણસ બનીશ ત્યાં સુધી ઘરે પાછો નહીં આવીશ. જ્યારે પપ્પા મોટરસાઇકલ અપાવી શકતા નથી તો પછી તેઓ શા માટે એન્જિનિયર બનાવવાનું સપનું જોતા હશે? આજે તો મેં પપ્પાનું પર્સ પણ લઈ લીધું, જેને અડવાની કોઈને પણ છૂટ નહોતી. હું જાણું છું કે આ પર્સમાં પૈસાના હિસાબની ડાયરી જ હોવી જોઈએ. ખબર તો પડે કેટલો સામાન છુપાવ્યો છે. મમ્મીથી પણ છુપાવ્યો જ હશે, તેથી જ પપ્પા કોઈને હાથ અડાડવા નથી દેતા. રફ રસ્તે નીકળતાની સાથે જ મને લાગ્યું કે પગરખામાં કંઈક ડંખ લાગ્યું. મેં જૂતા જોયા અને જોયું તો મારી એડીમાંથી થોડું લોહી વહી ગયું હતું. જૂતાની અંદર ખીલી હતી. દર્દ તો થયું પણ ગુસ્સો આવ્યો ઘણો બધો. હવે મારે બસ ઘર છોડીને જવું જ હતું. થોડોક દૂર ચાલ્યો કે પગમાં કંઈક ભીનું ભીનું લાગ્યું. રસ્તા પર પાણી ઢોળાયેલું હતું. મેં પગરખાં જોયા તો તેના તળિયા જ તૂટેલા હતા. બસ સ્ટોપ પર પહોંચતાની સાથે જ મને ખબર પડી કે એક કલાક સુધી કોઈ બસ નહોતી. મેં વિચાર્યું કે પર્સને તપાસી જોઉં, તો મેં પર્સ ખોલ્યું. તેમાં એક કાપલી જોઈ. લખ્યું હતું કે મેં લેપટોપ માટે 40,000 ઉધાર લીધા છે, પણ લેપટોપ તો ઘરે મારી પાસે પણ છે. તેમાં બીજું એક વળેલું કાગળ હતું, જેમાં તેમણે ઓફિસનો હોબી લખ્યો હતો. પપ્પાએ સરસ પગરખાં પહેરવાની હોબી લખી હતી. ઓહ, સારા પગરખાં પહેરવા. તો હવે આગળ પણ તેમના પગરખાં તો તૂટલા હતા. મમ્મી છેલ્લા 4 મહિનાથી દરેક પ્રથમ તારીખે કહે છે, નવા જૂતા લઈ લો, નવા જૂતા લઈ લો, અને દરેક વખતે તેઓ કહે છે હજુ આ પગરખાં 6 મહિના સુધી હકાવવા પડશે અને ચાલશે 6 મહિના સુધી.
પછી ત્રીજી કાપલી, જૂનું સ્કૂટર આપો, એક્સચેન્જમાં નવી મોટરસાયકલ લો. વાંચતા વાંચતા મન ભટક્યું. પપ્પાનું સ્કૂટર? ઓહ! રાજ ઘર તરફ ભાગ્યો. હવે તેને પગરખાંમાં ખીલી ખૂંચતી નહોતી. તે ઘરે પહોંચ્યો, પણ પિતા કે સ્કૂટર એક પણ નહોતા. ઓહ નહીં! રાજ સમજી ગયો તે ક્યાં ગયા છે. તે દોડ્યો અને એજન્સીએ પહોંચ્યો. પપ્પા પણ ત્યાં જ હતા. રાજ પપ્પાને ભેટી પડ્યો અને આંસુથી ખભા પલાળી દીધા. ના ના પપ્પા, મારે મોટરસાયકલ નથી જોતી. તમે નવા પગરખાં લઈ લો, બસ. અને હું હવે મોટો માણસ બનીશ તો પણ તમારી રીતે. મા એક એવી બેન્ક છે જ્યાં તમે દરેક ભાવના અને દુઃખ એકઠા કરી શકો છો, અને પપ્પા એવું ક્રેડિટકાર્ડ છે કે જે પૈસા ન હોવા છતાં પણ આપણા સપનાને પૂરા કરવાનો પ્રયત્ન કરે છે.